બોટાદ ગઢડાના ટાવર ચોક મોઘા શેરી વિસ્તારમાં પાણીની ગંભીર સમસ્યા સર્જાઈ. આ વિસ્તારમાં છેલ્લા ત્રણ મહિનાથી નિયમિત પાણી પુરવઠો મળતો નથી. સ્થાનિક મહિલાઓએ જણાવ્યું કે દર ચાર દિવસે પાણી આવે છે, પરંતુ તે પણ થોડી વારમાં બંધ થઈ જાય. આ સમસ્યાથી ત્રસ્ત થયેલી મહિલાઓએ નગરપાલિકા કચેરી ખાતે જઈ રજૂઆત કરી. નગરપાલિકાના પાણી પુરવઠા વિભાગે આ મામલે રૂબરૂ તપાસ કરવાની ખાતરી આપી. મહિલાઓએ ચેતવણી આપી છે કે જો નગરપાલિકા દ્વારા પાણીની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો તેઓ ફરીથી રજૂઆત કરવા આવશે. આ વિસ્તારના રહીશો રોજિંદા જીવનમાં પાણીની અછતને કારણે ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે.
પાણીની તકલીફ છે, પાણી નથી આવતું. બે ત્રણ મહિનાથી પાણી જ નથી આવતું. આ મોધા શેરીમાંથી ના છે, આપણે ટાવર પાસે રામજી મંદિરની શેરી છે ને, ત્યાં બે ત્રણ મહિનાથી પાણી જ નથી આવતું. અને આ પાણી આવે તો પાણી વાળો હરખું પાણી નથી આપતો. એ દોઢ ચાર કલાક પાણી આવે તો એક કલાક પાણી આપે ને પછી પાછું બંધ કરી દે. પાણી ન આવે હરખું. પાણી વગર શું કરવું? હા, એને કીધું ઈ કે કાલ આવશે, કાલ પાણી વાળો છે તો કાલ જોઈ દઈશું એમ કીધું. હવે કાલ પાણી ન આવે એટલે અમે પાછા આવશું કાલ. અને ઘર વેરો તે ઘર વેરો વધારી દીધો છે. છસો રૂપિયા આવતો તો તે અગિયારસો બારસો એમ છસો ઘર વેરો આવ્યો. પાણી વગર.